ગીરસોમનાથ જીલ્લા પોલીસ દ્વારા ગીર રક્ષક કપ બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લાના પોલીસની સત્તર ટીમોનો ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ મેચ પોલીસ અને પત્રકારો વચ્ચે રોમાંચક રખાયો હતો. ચોવીસ કલાકની ભાગદોડ અને જવાબદારીઓ વચ્ચે પ્રજાની વચ્ચે રહેનારા તેમજ તેમની સુરક્ષા સાથે કાયદાની વ્યવસ્થાઓ પણ જળવાઈ રહે તે રીતે રહેતા પોલીસ તંત્ર દ્વારા ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના વીરપુર ગીર ગામે રમણીય વાતાવરણ અને ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાની સૂચનાથી જિલ્લાની સત્તર પોલીસની ટીમો વચ્ચે ગીર રક્ષક ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં પ્રથમ મેચ ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય પત્રકારો સાથે ફ્રેન્ડલી રાખવાનું આયોજન કરાયું, જેમાં ગીર સોમનાથ જિલ્લાના પત્રકારોમાં Mitesh Parmar captain, Dinesh Solanki vice captain, Dilip Mori, Rohit Barad, Arvind Sodha, Atul Kotecha, Chetan Aparnathi, Pradeep Bapu, Nanji Chavda, Prakashbhai, Ajit સહિતની પત્રકાર ઇલેવનની ટીમ સામે ગીર સોમનાથ જિલ્લા S P Manoharsinh Jadeja captain, D Y S P, L C B, S O G, P I સહિતની ટીમનો ક્રિકેટ મેચ રમાયો હતો, જેમાં વેરાવળ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા પણ પોલીસ ટીમમાં રમ્યા હતા. તાલાલા પાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ઉનડકટ સહિતના અગ્રણીઓની પણ ઉપસ્થિતિ રહી હતી. લાઈવ પ્રસારણ અને કોમેન્ટ્રી સાથે પ્રથમ ટોસ પત્રકાર ટીમે જીતી બેટિંગ કરી હતી. ભારે રસાકસી અને રોમાંચક ક્રિકેટ મેચ જોવા આસપાસના ગામના લોકો અને યુવા વર્ગ ઉમટી પડ્યો હતો અને આ ફ્રેન્ડલી મેચમાં ન કોઈની હાર અને ન કોઈની જીત, આમ બંને એક સિક્કાની બે બાજુ પોલીસ અને પત્રકાર ઇલેવન બંનેનો જય જયકાર થયો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એલસીબી પીઆઈ અરવિંદસિંહ જાડેજા તથા ટીમે કર્યું હતું. ચોવીસ કલાક પ્રજાની વચ્ચે રહી તેમની સમસ્યાઓને ઉજાગર કરવા અને લોકોને ન્યાય આપવા દોડધામ કરતા પત્રકારો અને ચોવીસ કલાક પ્રજાની વચ્ચે રહી કાયદો અને વ્યવસ્થાનું પાલન કરી રક્ષણ આપતા પોલીસ તંત્ર આજે ક્રિકેટ મેચ રમતાનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. રિપોર્ટર જુબેર કાકાસિયા, ગીર સોમનાથ.
ગીરસોમનાથ જીલ્લા પોલીસ દ્વારા કઈ જગ્યાએ મેચ રાખવામાં આવ્યો છે, કુલ કેટલી ટીમનો મેચ રાખ્યો, સમગ્ર આયોજન વિશે?
દર વર્ષની જેમ જ અમે આ વર્ષે પણ સ્પોર્ટ્સ મીટ ગીરસોમનાથ જીલ્લા પોલીસના તમામ કર્મચારીઓ માટે રાખી છે. ગઈકાલે સૂત્રાપાડા ખાતે બસો ને પાસઠ કર્મચારીઓએ ભાગ લઈને એથ્લેટિક્સ ટુર્નામેન્ટ પૂરી કરી. આજે તલાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અમે જે જિલ્લાની પોલીસ સ્ટેશનો અને આના અન્ય અલગ એકમો છે એ એકમોના ટીમો, ટોટલ તેર ટીમોની વચ્ચે અત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ છે અને જેમાં તેર ટીમોની વચ્ચે મેચો રમાઈને આવતીકાલે એની ફાઇનલ મેચ અને ક્લોઝિંગ સેરેમની થશે.
સાહેબ, શું કહો છો, એક ભાગદોડ અને સ્ટ્રેસ વાળી લાઈફમાં એક ફિટનેસનું પણ આ પોલીસ પરિવારનું ધ્યાન રાખો છો?
ફક્ત ફિટનેસ જ નહીં, ફિટનેસ તો એક હેતુ છે જ અમારો, પણ સાથે સાથે પોલીસ એની જે રૂટીન કામગીરી છે એમાંથી કંઈક નવું કરે, યુનિટીની ભાવના કેળવાય, પોલીસમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ ડેવલપ થાય, જે સ્ટ્રેસનું લેવલ છે પોલીસનું એ એ લેવલમાં થોડુંક આપણે કંઈક હેલ્પ કરી શકીએ એને, એકબીજાના પ્રશ્નો અહીંયા ગ્રાઉન્ડ ઉપર દોઢસો બસો ખેલાડીઓ મળે એટલે એકબીજાના પ્રશ્નો સમજે, એ ઘણા બધા અલગ અલગ પ્રકારના એંગલથી અમે આ ટુર્નામેન્ટ ચાલુ કરી છે. આ ત્રણ વર્ષથી અમે કરીએ છીએ.
સાહેબ, પોલીસ અને પ્રેસ એક સિક્કાની બે બાજુ છે. આજે પત્રકારોને પણ આપની સાથે રમવાનો જે મોકો મળ્યો, સાહેબ, આપનો અનુભવ?
અમે આજે પહેલી મેચ આની આ ટુર્નામેન્ટની ઓપનિંગ મેચ જ પત્રકાર મિત્રો સાથે ફ્રેન્ડલી મેચથી કરી છે. મને આશા છે કે પત્રકાર મિત્રોને પણ મજા આવી હશે અને પોલીસને પણ બહુ મજા આવી છે, અને આ પ્રકારની ટુર્નામેન્ટ જ્યારે પણ થશે ત્યારે અમે અપેક્ષા રાખીએ કે તમારો સહયોગ મળતો રહેશે.
દસ.